સમાચારો પર તો Mumbai માં સામાન્ય કરતા સોળ દિવસ વહેલું ચોમાસું બેસી ગયું છે, જેને મે મહિનામાં જ આશરે એકસો સાત વર્ષના વરસાદનો રેકોર્ડ તોડ્યો છે. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને દાદર, પરેલ જેવા વિસ્તારોમાં જળ ભરાવાથી જનજીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. જે બાદ હવામાન વિભાગે મુંબઈ અને થાણે માટે રેડ એલર્ટ પણ જારી કર્યું. લોકોને સાવચેતી રહેવા અપીલ પણ કરી છે. શું આ ચોમાસાની શરૂઆત મુંબઈ માટે નવા પડકારોને લઈને આવશે તે જોવાનું રહ્યું છે.
મેઘતાંડવથી એકસો સાત વર્ષનો તૂટ્યો રેકોર્ડ. માયાનગરી Mumbai માં જળબંબાકાર. મહારાષ્ટ્રની રાજધાની Mumbai માં સતત વરસી રહેલા ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કર્યું છે. ભારતીય હવામાન વિભાગે મુંબઈ અને તેના ઉપનગરીય વિસ્તારો માટે ઓરેન્જથી લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે અને આગામી ત્રણથી ચાર દિવસ સુધી તેજ પવનો સાથે ભારે વરસાદની પણ ચેતવણી આપી છે. Mumbai માં મે મહિનામાં થયેલા વરસાદે આશરે એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તોડી નાખ્યો, કારણ કે સામાન્ય રીતે અગિયાર જૂને ચોમાસું મુંબઈ પહોંચે છે, પરંતુ આ વર્ષે છવ્વીસ મેના રોજ જ ચોમાસું આવી ગયું છે. આ બે હજાર એકથી બે હજાર પચીસના સમયગાળા દરમિયાન Mumbai માં ચોમાસાનું સૌથી વહેલું આગમન દર્શાવે છે. Mumbai ના નીચાણવાળા વિસ્તારો પાણીમય. વર્લી અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશનમાં ભરાયા પાણી. રોડ રસ્તાઓ સહિત અનેક વિસ્તારો જળમગ્ન. વરસાદની તીવ્રતા એટલી હતી કે Mumbai નું વર્લી અંડરગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન પણ પાણીથી ભરાઈ ગયું હતું. પાણી ભરાવાને કારણે અંડરગ્રાઉન્ડ મેટ્રો સેવાઓ ગ્લેક્સો સ્ટેશનથી વર્લી સુધી ચાલી રહી છે. બીજી તરફ રૂટ ગંભીર રીતે પ્રભાવિત થયા. મુંબઈ મેટ્રોએ ટેકનિકલ મુશ્કેલીને કારણે સેવાઓ અસ્થાયી રૂપે બંધ કરવાની જાહેરાત કરી. દાદર, પરેલ, કુર્લા જેવા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જતા લોકોને હાલાકી અનુભવાઈ, જેના કારણે ટ્રેન અને ફ્લાઇટ બંનેના સમયપત્રક પર ગંભીર અસર પડી. Mumbai માં ચોમાસાનું વહેલું આગમન. વરસાદને કારણે મેટ્રો અને લોકલ રેલવે સેવા પ્રભાવિત. રેલવે ટ્રેક પર ભારે જળભરાવ થતા લોકલ ટ્રેનોની સેવાઓ વિલંબિત થઈ છે. મધ્ય રેલવે નેટવર્કના મસ્જિદ, ભાયખલા, દાદર, માટુંગા અને બદલાપુર જેવા સ્ટેશનોમાં રેલવે ટ્રેક જળમગ્ન થયા, જેના કારણે સવારના વ્યસ્ત કલાકોમાં ટ્રેનોની અવરજવર ધીમી પડી હતી. જોકે પશ્ચિમી રેલવેએ તેના ટ્રેક પર કોઈ જળભરાવ ન હોવાનો દાવો કર્યો. આ ઉપરાંત હવાઈ મુસાફરી પણ પ્રભાવિત થઈ અને સ્પાઇસ જેટ તથા એર ઇન્ડિયા જેવી વિમાન કંપનીઓએ મુસાફરોને એરપોર્ટ પર જતા પહેલા તેમની ફ્લાઇટનું સ્ટેટસ તપાસવા વિનંતી કરી છે. આસમાની આફતથી અનેક હવાઈ સેવાઓ રદ. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પ્રશાસનની ખુલ્લી પોલ. બૃહન્મુંબઈ નગર નિગમ એટલે કે બીએમસી અનુસાર શહેરના નરીમન પોઈન્ટ ફાયર સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ એકસો ચાર મિલીમીટર વરસાદ નોંધાયો. ત્યારબાદ એ વોર્ડ ઓફિસ અને કોલાબા પમ્પિંગ સ્ટેશનનો નંબર આવે છે. બીજી તરફ હવાઈ વિભાગે મુંબઈ, થાણે અને રાયગઢ માટે રેડ એલર્ટ જાહેર કર્યું. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની અને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. શું મુંબઈ આ અચાનક આવેલી આફતમાંથી ઝડપથી બહાર આવી શકશે કે નહીં તે જોવાનું રહ્યું. Bureau report, G S T V.